નમસ્કાર, હું Usha Christian Gajera International સ્કૂલમાં ગુજરાતી ટીચરની ભૂમિકા બજાવું છું. આજે આપણે સુંદર મજાની કવિતા જોઈશું, કાલે. નાના અમથા આજ ભલેને કાલે મોટા થાશું, અમે તો ગીત ગુલાબી ગાશું. કડી કડીના ફૂલ થાયને બૂંદ બૂંદનો દરિયો, નાની અમથી બીજ ચમકતી આભે થઈ ચાંદલિયો. મસ્ત થઈને અજાણ પંથે અમે એકલા જાશું, અમે તો ગીત ગુલાબી ગાશું. નાનકડી કેડીનો થાતો માર્ગ કેવો મોટો, એવા મોટા થઈશું કે નહીં જડે અમારો જોટો. હસે હોઠ પર સ્મિત, આંખમાં કદી હોય નહીં આંસુ, અમે તો ગીત ગુલાબી ગાશું. સુંદર મજાની પોયમ કાલે, જેના કવિ છે સુરેશ દલાલ. આ કાવ્યમાં કહેવા માંગે છે કે આજે અમે ભલે નાના છીએ. આ કાવ્યમાં કાલે એટલે આવતીકાલ, ભવિષ્યકાળની વાત કરવામાં આવે છે કે આજે અમે નાના છે પણ કાલે જ્યારે અમે મોટા થઈશું તો અમે ગીત ગુલાબી ગાશું, મતલબ કે અમે મસ્ત મજાના ગીતો ગાશું. કડી કડીના ફૂલ થાય ને બૂંદ બૂંદનો દરિયો, નાની અમથી બીજ ચમકતી આભે થઈ ચાંદલિયો. મસ્ત થઈને અજાણ પંથે અમે એકલા જાશું, અમે તો ગીત ગુલાબી ગાશું. આ પંક્તિમાં કહેવા માંગે છે કે જેમ કડીમાંથી ફૂલનું સર્જન થાય છે, નાની કડી હોય અને પછી તે ફૂલ બને છે, જેમ દરિયામાં બૂંદ બૂંદથી દરિયો બને છે અને બીજનો જે ચાંદ પૂનમનો ચાંદ થઈને આકાશમાં ઝગમગે છે, એવી જ રીતે અમે પણ એકલા થઈ ચાલી અને અમે અજાણ્યા પંથે એકલા થઈ અમે ચાલીશું અને ગીત ગુલાબી ગાશું. નાનકડી કેડીનો થાતો માર્ગ કેવો મોટો, એવા મોટા થઈશું કે નહીં જડે અમારો જોટો. હશે હોઠ પર સ્મિત, આંખમાં કદી હોય નહીં આંસુ, અમે તો ગીત ગુલાબી ગાશું. આ પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે નાનકડી કેડીનો માર્ગ કેવો મોટો. જ્યારે મોટો કોઈ માર્ગ હોય તો એ નાના નાના રસ્તાઓ મળી અને જ્યારે એ મોટા માર્ગ પર થાય છે, એવા મોટા થઈશું કે નહીં જડે અમારો જોટો. અમે જ્યારે મોટા થઈશું તો અમે એવા કાર્ય કરીશું, અમે એવા કામ કરીશું કે અમારા જેવું કોઈ મળશે નહીં. હશે હોઠ પર સ્મિત, આંખમાં કદી હોય નહીં આંસુ, એટલે કે અમે જ્યારે મોટા થઈશું ત્યારે ગમે તેવી મુસીબત આવશે, ગમે તેવી પરિસ્થિતિ આવશે, તો અમારા હોઠ પર હંમેશા સ્મિત હશે. અમે રડ્યા કરતાં અમે હસીને હસતા હસતા એ મુસીબતોનો સામનો કરીશું અને એ મુસીબતોમાંથી પાર નીકળીશું અને મોટા થઈને અમે ગુલાબી ગીતો ગાશું, એટલે મસ્ત મજાનું જીવન જીવીશું. કોઈ પણ પરિસ્થિતિ હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, તો હસતા હસતા એ પરિસ્થિતિનો સામનો કરવાની વાત કરવામાં આવી છે. જ્યારે કાલે તેઓ મોટા થશે, અત્યારે બાળકો નાના છે, પણ જ્યારે તેઓ મોટા થશે ત્યારે કેવી રીતે પોતાનું જીવન જીવવા માંગે છે તેની વાત કરવા માંગે છે. આ પોયમમાં સમાનાર્થી શબ્દ છે ફૂલ. ફૂલનો મતલબ થાય છે પુષ્પ. પંથ, પંથ એટલે માર્ગ. કેડી એટલે પગદંડી. મસ્ત એનો મતલબ થશે મજેદાર. સ્મિત એટલે હાસ્ય. બૂંદ ટીપું. પ્રશ્ન, નાના બાળકો મોટા થઈને શું કરશે? તો ચલો બાળકો, હવે આપણે જોઈશું કે નાના બાળકો મોટા થઈને શું કરશે. એનો જવાબ તમારે શોધવાનો છે. નાનકડી કેડીમાંથી શું બને છે અને બાળકો અજાણ્યા પંથે કેવી રીતે જશે?